panchmahal જિલ્લામાં હાલ લગ્નની સિઝન ચાલી રહી છે, ત્યારે શહેરા તાલુકાના ભોટવા ગામે લગ્ન ભારે આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા, જેમાં પરિવાર દ્વારા helcopter મંગાવવામાં આવ્યું હતું અને helcopter દ્વારા જાન દુલ્હનના ગામે પહોંચી હતી અને helcopter જોવા આસપાસના લોકો ઉમટી પડ્યા હતા. લગ્ન પ્રસંગને યાદગાર બનાવવા માટે, પોતાના સંતાનોની ઈચ્છા પૂરી કરવા માટે માતા પિતા કશું પણ કરતા હોય છે, ત્યારે પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકામાં એક લગ્ન ભારે આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. આ તાલુકાના ભોટવા ગામે રહેતા કાળુભાઈ બારિયાના પુત્ર પ્રવીણના લગ્ન ડોકવા ગામે રહેતા ભારતસિંહ મકવાણાની પુત્રી ઇન્દિરા સાથે નક્કી થયા હતા. ત્યારે પરિવાર દ્વારા લગ્નમાં કંઈક અલગ કરવાનું વિચાર્યું, એટલે પ્રવીણ કુમારની જાન હેલિકોપ્ટરમાં લઈ જવાનું નક્કી કર્યું હતું. સમાજના રીત રિવાજ મુજબ જાન પ્રસ્થાનના સમયે helcopter ભોટવા ગામે આવી પહોંચ્યું હતું, જ્યાં લોકો હેલિકોપ્ટરને જોવા ઉમટી પડ્યા હતા. વરરાજા પ્રવીણસિંહ બારિયા પોતાના પરિવાર સાથે હેલિકોપ્ટરમાં બેસીને ડોકવા ગામે પહોંચ્યા હતા, જ્યાં લગ્નવિધિ પૂર્ણ થઈ હતી. ત્યારબાદ દુલ્હન પણ હેલિકોપ્ટરમાં બેસીને પરત પોતાની સાસરીમાં આવી હતી. helcopter જોવા ભોટવા સહિત આસપાસના ગામોના લોકો ઉમટી પડ્યા હતા. હાલ પંચમહાલ જિલ્લામાં લગ્નની મોસમ ચાલી રહી છે, ત્યારે શહેરા તાલુકામાં પહેલીવાર લગ્નમાં helcopter આવતા લોકોમાં ભારે આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. હેલિકોપ્ટરની સુરક્ષાને લઈને ફાયર વિભાગની ટીમ, પોલીસ વિભાગની ટીમ પણ ત્યાં હાજર રહી હતી. નવદંપતીના લગ્ન શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થયા બાદ પરિવારજનોએ આશીર્વાદ આપ્યા હતા. નમસ્કાર.